વડોદરાની વાઘોડિયા વિધાનસભાની બેઠકની પેટા ચૂંટણી, જ્યાંથી દબંગ નેતા મધુ શ્રીવાસ્તવે નોંધાવી હતી અપક્ષ ઉમેદવારી. ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે મધુ શ્રીવાસ્તવે કોંગ્રેસ ઉમેદવારને સમર્થન આપ્યું અને પોતાની ઉમેદવારી પરત ખેંચી. મધુ શ્રીવાસ્તવ કોંગ્રેસ ઉમેદવાર કનુભાઈ ગોહિલ સાથે સેવા સદન પહોંચ્યા અને ઉમેદવારી પરત ખેંચી. મધુ શ્રીવાસ્તવ હવે કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ માટે પ્રચાર કરશે. હવે આ બેઠક પર ભાજપ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને કોંગ્રેસ ઉમેદવાર કનુભાઈ ગોહિલ વચ્ચે ચૂંટણી જંગ જામશે. સતત 6 ટર્મ ધારાસભ્ય પદે ચૂંટાનારા મધુ શ્રીવાસ્તવને 2022ની ચૂંટણીમાં ભાજપે ટિકિટ નહોતી આપી, જેથી તેઓ અપક્ષ તરીકે ચૂંટણી લડ્યા હતા, પણ અપક્ષ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા સામે હારી ગયા. બાદમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પણ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી ભાજપમાં જોડાયા. હવે અહીંયા પેટા ચૂંટણીમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભાજપના ઉમેદવાર છે.
કોંગ્રેસ જીતમાં છે, કોંગ્રેસ સારી બહુમતી મળવાની, તો મધુભાઈના પણ અમોને આશીર્વાદ મળ્યા છે. મધુભાઈ સાથે 2 દિવસથી અમારી વાતચીત ચાલતી હતી. અગાઉના સમયમાં અમે વિકાસના કર્યો પણ મધુભાઈ અને અમે સાથે બેસી અને જ્યાં જ્યાં લોકોની જરૂર પડશે તે જગ્યાએ અમે વિકાસના કામોમાં અગ્રસર રહીશું એવી ખાતરી આપું છું.
વાઘોડિયા મત વિસ્તાર કે જે વાઘોડિયા 36 મત વિસ્તાર વડોદરા તાલુકો આવે અને વાઘોડિયા તાલુકો આવે, બધા તાલુકાના મત વિસ્તારોને મારી વિનંતી છે કે ઉપર કોંગ્રેસને ટિકિટ વોટ આપજો, નીચે કોંગ્રેસને વોટ આપજો. બે વોટ આપવાનું છે વાઘોડિયા ખાતે, વાઘોડિયા 136 ખાતે બે વોટ આપવાના છે. બે વોટના સાથે બે વોટ કોંગ્રેસને મળે એ જ મારી શુભકામના.